સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા દાંડી દરિયા કિનારે સામૂહિક સફાઈ કરી ઇન્ટરનેશનલ બીચ ક્લિનિંગ ડેની ઉજવણી કરાઈ. 150 કિલો પ્લાસ્ટિક અને 1.5 ટન અન્ય કચરો એકઠો કરી રિસાયકલિંગ માટે આપવામાં આવ્યો. નવસારી જિલ્લામાં આવેલા દાંડીના દરિયા કિનારે દર વર્ષે વિસર્જન બાદ ઠેર ઠેર ગંદકી જોવા મળતી હોય છે. દૂર દૂરથી દરિયા કિનારે સહેલગાહે આવતા સહેલાણીઓને આ દ્રશ્ય જોઈ ચિતરી ચડી આવી છે, જેથી સામાજિક સંસ્થા દરિયા કિનારાના સાફ સફાઈના અભિયાનની શરૂઆત કરતા હોય છે. આવી જ એક શરૂઆત આજે કરવામાં આવી. આજે ઇન્ટરનેશનલ બીચ ક્લિનિંગ ડે છે. નવસારી જિલ્લાના સામાજિક વર્ગીકરણ વિભાગ દ્વારા અધિકારીઓ દ્વારા સભ્યો સાથે દરિયા કિનારે સ્વચ્છ કરવા બીડું ઝડપ્યું. નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા ઇન્ટરનેશનલ બીચ ક્લિનિંગ ડે જલાલપોરના દાંડી દરિયા કિનારે બીચ ક્લિનિંગ કેમ્પેન હાથ ધરાયું. સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનને પ્રાધાન્ય આપી જલાલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી આરસી પટેલ, નવસારી તાલુકા પ્રમુખ નીલમબેન પટેલ, તાલુકા સદસ્યશ્રીઓ, જલાલપુર તાલુકા સંગઠનના સભ્યશ્રીઓ, સામાજિક વનીકરણ વિભાગ નવસારીના ડીસીએફ શ્રી ભાવનાબેન દેસાઈ, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી શ્રી એચ.એમ. ગાવિત, મામલતદાર શ્રી જલાલપુર મૃલાલદાન ઈસરાણી, જલાલપુર તાલુકાના સરપંચશ્રી ઉપરાંત નવસારી જિલ્લાની વિવિધ કોર્પોરેટ કંપનીઓ, ફિશરી કોલેજ નવસારીના વિદ્યાર્થીઓ, જિલ્લાની વિવિધ એનજીઓ, એનએનએસના વિદ્યાર્થીઓ, સહકારી મંડળી દાંડીના સદસ્યશ્રી, નગરપાલિકા જલાલપુરના સફાઈ કામદારો કામગીરીમાં જોડાઈ 150 કિલો પ્લાસ્ટિક અને 1.5 ટન જેટલો અન્ય કચરો એકઠો કરી તેને કંપનીને રિસાયકલિંગ માટે આપવામાં આવ્યો. બાયોનોવા કંપની દ્વારા પ્લાસ્ટિક ફ્રી પ્રોડક્ટ્સનો સ્ટોલ પ્રદર્શિત કરવામાં આવ્યો. આ સ્ટોલની મુલાકાત બાદ ધારાસભ્યશ્રી તથા ઉપસ્થિત અન્ય મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત ઉપસ્થિત વોલન્ટિયર્સને રોપા વાવેતર અને રોપ વિતરણ કરી સ્વયં પ્રકૃતિ રક્ષણની પ્રતિજ્ઞા લીધી હતી. TV18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.